માતા મીનળ દેના બાળ ઘોડીલા ખેલવે રામા પીર. એ બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર. એના હાથમાં ભાલા તીર ઘોડીલા ખેલવે રામા પીર. એના દર્શનની વેળા વહી જાય લીલુડા ઘોડલે ચડીને. માતા મીનળ દેવના બાળ લીલુડા ઘોડલે ચડીને. તમે પાસા વળો મારા વીર લીલુડા ઘોડલે ચડીને. અને જો મારા નાના ભાઈની વાત, આજ વીરમ દેવરું વેરે રણિયર ચોક મારે આજ. અને એમને સુરે દે સુજવા, આજ ઘેરે રે જાસુ તો માતાજી ખીજ છે રે આજ. ઓની આવી આ રાણી એ લાસો બેટા મારા, વીરમ દેવ બોલાવે માતાજી આવ્યા રે આ.
અરે બેટા વિરમદેવ, શા માટે રુદન કરે?
અરે માટે નાના ભાઈ રામદેવ ઘોડેલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ચાલ્યા ગયા તો રાજ દરબારમાં ખબર આપો.
છે કોઈ હાજર?
અરે માતાજીને પ્રણામ. હા માતાજી, આ રાણીયર ચોકમાં અત્યારે મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, વિરમદેવથી નાના રામદેવ ઘોડીલો ખેલવતા ખેલવતા આકાશને માર્ગે ગયા, રાજ દરબારમાં ખબર આપો.
બહુ સારું. ઘોડીલો ખેલવતા ખેલવતા ની પણ કાપડનો, આમાં તો કા કાપડ વાળાનો કા કામણ કૂટણ હોય ને કા પછી દરજીનું. કાપડ વાળો તો ન હોય, એ તો હવા લાખનું કાપડ પેટ દઈને ગયો. તો નક્કી દરજીએ કા કામણ કૂટણ કર્યા છે. લા દરજીને રાજમાં બોલાવું ને પૂછું કે ઘોડીલામાં તે હું કામણ કૂટણ કર્યા. લા દરજી, એ દરજી, તારું ઇનામ લઈ જા.
ઇનામ આપવું હોય તો આપો, મારે ઘરે જવું છે.
ઘરે દર્જન જોવે વાટ, બાબલો રડી કાઢે રાત, ઇનામ આપવું હોય તો આપો, મારે ઘરે જાવું.
પ્રધાનજી, તમારે ઇનામ આપવાનો સમય આવી ગયો છે, મને ઝટ ઇનામ આપી દો, મારે મારા ઘરે જવું.
દરજી, તારું ઇનામ તને આપી દઉં, પણ તે ઘોડીલામાં હું કામણ કૂટણ કર્યા એ કહી દે એટલે આપી દઉં. દરજી, તે જે કાપડનો ઘોડીલો બનાવીને આપ્યો ને એ કાપડના ઘોડીલા ઉપર નાના કુંવર બેઠાના કાપડનો ઘોડીલો ને આકાશના માર્ગે લઈને ઉયો ગયો, તો એમને એમ તો કાંઈ ઘોડીલો ગયો ન હોય. કોઈ તાંત્રિકને બોલાવીને જાદુ મંત્ર નથી કર્યા ને દરજી તે?
અરે પ્રધાનજી, હું કાઠિયાવાડ મેલીને અહીંયા પોકરણગઢમાં આવ્યો. હું અહીંયા આવીને એવા કામ કરું તો મને કયો મલક હાંસવે?
દરજી, તે ઘોડીલામાં કાંઈ ખોટું નથી કર્યું ને? હજી કહું છું હાસુ બોલી જા, નકર હું તને હેન્ટરના માર.
એમાં હું હું ખોટું કરું કયો પ્રધાનજી?
દરજી, તને એ તો ખબર છે ને કે જ્યારથી પોકરણગઢની અંદર રામદેવ વિરમદેવનો જન્મ થયો ત્યારથી નાનું છોકરું ખોટું નથી કરતું, તો કાપડને એવું કાંઈ ચોરી નથી કરી ને દરજી તે?
સાચી વાત, સાચી વાત. એવું બધું બાયો કાવતરા કરાવે એવું પ્રધાનજી તમને એમ લાગે છે?
દરજી, હજી કહું છું હાસુ બોલી જા, નકર હું તને જેલમાં પૂરીશ હો.
હા ભાઈ, તમે તો રાજાના પ્રધાન, તમારી માથે હુકમ છૂટે.
અહીંયા પાંચસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
રાજાના વાયદા, પ્રધાનના કાયદા, તારો રસિકલાલ ફેલ્યો છોકરો
એ કાઢા છે રોટલા અને કેરીના ગોટલા, આવું ખાઈને જીવો રસિકલાલ.
હેન્ટરના માર મારીને હાસુ બોલાવીશ હો હું તને.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યું અને માત પિતા રે મારા સ્વર્ગે ગયા. અહીંયા સોડાવનારું બીજું કોઈ નથી, એમ કેતાની રૂએ મારી આખલડી, અહીંયા આવતાની મારે સંકટ જેલ પડી.
હવે રોવાનું બંધ કર, એક કાપડના કટકામાં મોહી ગયો. તને કીધું તું રાજમાંથી ઇનામ અપાવીશ, માગી લીધું હોત જોવે.
એ રામા તમે રખવાળા કરો, બેની સગુણાના વીરા વિના મન સોડાવવા વેલા વેલા આવો તમે, મન સોડાવવા વેલા વેલા આવો તમે. આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે આવો રામા પીર, આ દરજીની વારે આવ્યા રામા પીર.
અરે દરજી, તે આવું શા માટે કર્યું?
અરે પ્રભુ, હું બધાયમાંથી થોડુંક થોડુંક લુગડું કાપકૂપ ન કરું તો મારે બાર જણાનું પૂરું કેમ કરવું પ્રભુ?
અરે દરજી, બાર જણા કોણ?
બાર જણા ગણાવું પ્રભુ, એ ગણાવી દઉં. આજ
આજે સોય રે દોરો ને બટન સોય ગણા રે. આજે દરજી દરજણ બાબલો બાર જણા રે. દરજી દરજણ બાબલો બાર જણા રે.
અરે પ્રભુ, બધાયમાંથી થોડુંક થોડુંક લુગડું કાપકૂપ ન કરું તો મારે કાતર ભાંગી હોય તો સો દોઢસો રૂપિયાની થાય, કોઈ તૂટી હોય તો પાંચ દસ રૂપિયાની થાય પ્રભુ. માટે બધાયમાંથી થોડુંક થોડુંક લુગડું કાપકૂપ ન કરું તો આ બારે જણાનું મારે પૂરું કેમ કરવું પ્રભુ?
અરે દરજી, તો આજથી તું ત્રણ જણાનું પૂરું કરજે અને હું નવ જણાનું પૂરું કરીશ. અને આ દરજી, આજથી કોઈ દિવસ લાલ કે લીલું કાપડ ચોરતો નહીં.
નહીં સોરું પીરજી, લાલ કે લીલું કાપડ કોઈ દે નહીં સોરું. બોલો રામા પીર.
પીરની જય.